શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 12 Mayનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કોઈપણ પરિસ્થિતિમાં વૃત્તિ સ્થિર રાખીએ. અમાનિત્વ એ દેહનો ધર્મ છે. બીજાનું મોટાપણું રાખીને આપણું મોટપણ વધારીએ. દંભ એ મનનો ધર્મ છે. તે બીજાને ફસાવવા માટે નહીં જોઈએ. પોતાનું કલ્યાણ કરી લેવા પૂરતો જ દંભ રાખવામાં હરકત નથી. અહિંસા એ દેહનો અને મનનો ધર્મ છે. અહિંસા એ હેતુ પર અવલંબવે છે. વાણીથી કોઈનું મન દુખવીએ નહીં અને દેહથી કોઈને પીડા કરીએ નહીં. બીજાના દોષ કહેવા એ હીનપણાનું લક્ષણ છે. લોકોમાં મોટાપણું એ એક જન્મનો ઘાત કરે છે, પણ દંભ અને હિંસા અનેક જન્મોનો ઘાત કરે છે. દ્વેષને લીધે હિંસા થાય છે, એટલે આપણે કોઈનો પણ દ્વેષ નહીં કરીએ. કામ, ક્રોધ વગેરે બધા જ વિકાર ભગવાનની આડે આવે છે, પણ વેર અને દ્વેષ એના જેવા પરમાર્થનો નાશ કરનાર શત્રુ નથી. સ્વાર્થને લીધે દ્વેષ ઉત્પન્ન થાય છે. સ્વાર્થ જવા માટે નામ જેવું બીજું સાધન નથી.
આપણી વાણી બીજાને શીખવવા માટે છે, એ મોટાપણું બતાવવા માટે નથી. વાચાથી એટલે કે જીભથી બોલી શકાય છે અને ખાઈ શકાય છે. હંમેશા સત્ય અને મીઠાશભરી વાણી રાખીએ અને ખાવાની બાબતમાં જીભને આપણા તાબામાં રાખીએ. પોતાની ચિત્તશુદ્ધિ કરી લઈને સંતના ગુણ આપણા આચરણમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. અભિમાનનું વિષ જ્યાં આવ્યું કે ત્યાં નામ સ્મરણ કરીએ. દેવ કરતાં પણ નામનો મહિમા વધારે છે. વૃત્તિ ઉઠવા લાગે કે તેને નામમાં જોડી દઈએ. હિરણ્યકશ્યપુ પણ ભગવાન નહોતા એમ નહીં, પણ વાડ વધી જવાથી ખેતર દેખાય નહીં એના જેવું હિરણ્યકશ્યપુનું થયું. પોતાનામાં ભગવાન છે એ અભિમાનને લીધે હિરણ્યકશિપુ ભૂલી ગયો, એટલે પછી ભગવાનને સ્તંભમાં દેખાવું પડ્યું. અભિમાન જરૂર પૂરતું જ રાખીએ. હું રામનો છું એવું અભિમાન રાખીએ. નામનો છેડો પકડી રાખીએ. નારાયણ દર્શન થાય એમ પ્રહલાદે નહીં કહ્યું, પણ નામ છોડનાર નથી એમ તે બોલ્યો. બાળપણમાં વૃત્તિ નિર્મળ હોય છે. બાળપણમાં ચૂક નહીં જ અને બધો ફાયદો જ હોય છે. ભગવાન પાસે આપણે નાના બાળક જેવા નિર્દોષ થયા સિવાય તેમની કૃપાનો પાનો ફૂટતો નથી. એટલે ભગવાન પાસે આપણે બાળક બનીને રહીએ. બાળપણનો આધાર વય પર નહીં હોતા, આપણી વૃત્તિ પર હોય છે. કોઈના પણ માટે ખરાબ વિચાર મનમાં આણીએ નહીં, તેને લીધે આપણું જ મન મલિન થાય છે. મારા સંસારનું થવાનું હોય તે થાય, પણ તારું વિસ્મરણ મને પડવા દઈશ નહીં, એમ અનન્યતાપૂર્વક ભગવાનને કહીએ. મને ખાતરી છે કે તમારી મદદમાં તે આવ્યા વિના રહેનાર નથી. વૃત્તિને સ્થિર કરવા માટે કોઈ સ્થિર વસ્તુ પર તેને ચીટકાવી દેવી જોઈએ. એવી એક જ સ્થિર વસ્તુ છે અને તે છે ભગવાન. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.